ગુરુજનો તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સૌને મારા સુપ્રભાત. મારું નામ લખુમ નેન્સી ગોપાલભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજના મારા વક્તવ્યનો વિષય છે પાણી બચાવો. પાણી એ પ્રકૃતિ તરફથી માનવને મળેલી અમૂલ્ય ભેટ છે. પાણી આપણા જીવનનો અનિવાર્ય અંગ છે. પાણી વગર જીવન શક્ય નથી. આપણી પૃથ્વી પર લગભગ સિત્તેર ટકા ભાગ પાણીથી ઘેરેલો છે, પરંતુ તેમાંથી માત્ર એક ટકા જ ભાગ પાણી પીવા માટે યોગ્ય છે. પૃથ્વી પર પાણીના મુખ્ય સ્ત્રોતોમાં નદી, તળાવ, કૂવો વગેરેનો સમાવેશ થાય છે. આપણે પાણી પીવા, રાંધવા, નાહવા તથા સફાઈ માટે જરૂર પડે છે. વરસાદી પાણીનો સંગ્રહ કરવાથી પાણીની અછત પૂરી કરી શકાય છે. માનવ જાતિના અસ્તિત્વ માટે પાણી બચાવવું જ રહ્યું. તેથી તો કહેવાય છે કે જળ એ જ જીવન. તો ચાલો, આજે સૌ સાથે મળીને માનવ જીવન અને પૃથ્વીના હિતમાં પાણી બચાવવા માટે પ્રતિજ્ઞા લઈએ. પાણી બચાવો, જીવન બચાવો. Water, water everywhere, save the water here and there. બનવું હોય તો પાણીની જેમ બનો, જે પોતાનો રસ્તો જાતે બનાવી લે છે, પથ્થરની જેમ નહીં જે બીજાનો રસ્તો પણ રોકી લે છે. સૌથી અગત્યની વાત એ છે કે જો આપણે બધા પાણીનું સંરક્ષણ નહીં કરીએ તો જીવનના તમામ સ્વરૂપો લુપ્ત થઈ જશે. પાણી એક નવીનીકરણીય સંસાધન છે. આપણી પૃથ્વી પાણી વિના ટકી શકશે નહીં. પૃથ્વી પર પાણીના જળ બનાવી નથી શકાતું, બચાવી શકાય છે. પાણી પાણી શું છે? તો પાણી એ છે કે દાદાએ નદીમાં જોયું, પિતાએ કૂવામાં જોયું, આપણે નળમાં જોયું, છોકરાએ બોટલમાં જોયું, તો હવે છોકરાના છોકરા ક્યાં જોશે? એટલે તો કહેવાય છે કે વૃક્ષો વાવો, વરસાદ લાવો. गर्मी के संग हो जाती है शुरू एक और कहानी, प्यासे लोग तरसते हैं और मिलता नहीं है पानी। आओ मिलकर हम सब सबको बांटे ज्ञान, पानी की हर बूंद का हम सब करें सम्मान। बढ़ेंगे कदम बढ़ाने से, पानी बचेगा बचाने से। पानी एक अनमोल रत्न, पानी जीवनदायी, इस अमृत को आप बचाओ, नहीं गवाओ भाई, इसको नहीं गवाओ भाई. અંતમાં હું મારીને વિરામ આપતા બસ એટલું જ કહીશ કે જલ હે તો કલ હે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.